20 વર્ષમાં ચાર મુખ્યમંત્રી ફરી ગયા, સાત વાર જે રીસર્વે થયો અને નવ કંપનીઓને જે 272 કરોડ રૂપિયા જે આપવામાં આવ્યા હતા, છતાં પણ જે જમીન માપણી જે ભૂલ ભરેલી જ છે અને જમીન માપણી જે ટોટલ ખોટી હોય ને એવું લાગી રહ્યું છે. આવું હું કામ કહું છું ને એ પહેલાં સમજી લ્યો. જમીન માપણીનો નિયમ એવું કહે છે કે જમીન માપણી જે ગામમાં જ્યાંથી સ્ટાર્ટ થાય ત્યાં જે એક પેલો પથ્થર જે રેફરન્સ તરીકે રાખવાનો હોય, ત્યાર પછી જે જેટલા ખેડૂતોની જમીન માપણી થાય બધાય શેઢા ઉપર જે પોઈન્ટે પોઈન્ટે જે પથ્થર મૂકવાના હોય, તે પછી જે મેપ બને એ છે એ ખેડૂતોને આપવાનો હોય અને દરેક ગામમાં જે ગ્રામ સભા યોજી અને એનું જે રજિસ્ટર મેન્ટેન કરી અને એનું વિડીયો રેકોર્ડિંગ કરવાનું હોય. અને આટલી જમીન માપણી થઈ જાય પછી જે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા જે ક્રોસ વેરિફિકેશન કરાવી જમીન માપણી સાચી છે કે નહીં એનું ક્રોસ વેરિફિકેશન કરવાનું હોય. આટલી વસ્તુ કરવાની હોય. હકીકતમાં જે આપણે જમીન માપણી થઈ છે એમાં આમાંથી એક કઈ વસ્તુનું જે પાલન કરવામાં નથી આવ્યું. ક્યાંય પણ જે રેફરન્સનો પેલો પથ્થર જ છે એ મૂકવામાં નથી આવ્યો કે અહીંથી જે અમે જમીન માપણી ચાલુ કરી. તે પછી ખેડૂતોના ખેતરમાં જે શેઢે તો જે પથ્થર મૂકવાની વાત જ છોડો, ઉપરથી જે ગૂગલ મેપમાંથી જ મને એમ છે એ જમીન માપણી કરી નાખી છે. અને પછી ગ્રામ પંચાયતમાં જે ગ્રામ સભા યોજી અને એનું વિડીયો રેકોર્ડિંગ કરવાનું હોય. મને ક્યાંય સુધીમાં હજી સુધીમાં ખ્યાલ નથી ગામે ગામે જે ગ્રામ સભા છે આ જમીન માપણી બાબતે થઈ હોય. અને ત્યાર પછી પ્રાઇવેટ કંપનીઓ છે આ જમીન માપણીને જે વેરીફાઈ કરવાની હોય એની બદલે જે પ્રાઇવેટ કંપનીઓ છે મને લાગે છે કાગળ ઉપર જે વેરીફાઈ કરી નાખી છે, કારણ કે કોઈ ગ્રાઉન્ડ ઉપર આવ્યું જ નથી. એટલે આ પાંચમાંથી જે એકય નિયમનું જે પાલન નથી થયું, નથી જે ખેડૂતોને કાંઈ મેપ આપ્યા ત્યાં સ્થળ ઉપર આ તમારી જમીન માપણી કરી એનો મેપ, આવો મેપ પણ ક્યાંય નથી આપ્યો. આટલામાંથી કોઈ પણ વસ્તુ જે થઈ નથી, એનો મતલબ એવો છે કે જમીન માપણી છે સરાસર જે ખોટી બની છે. એટલે ખાસ છે હવે ખેડૂતો છે અત્યારે જાગવા તૈયાર નથી. તો મારે છે ખાસ હાઈકોર્ટના જે જજો રહ્યા એમને કહેવું હતું કે તમે આ મુદ્દે જે સુઓ મોટો નોંધ લ્યો અને આ જે જમીન માપણી છે એને રદ કરાવો અને જ્યાં હતી ત્યાં પાછી છે એ જૂની જમીન માપણી સુધી લઈ જાઓ, એવી જે હાઈકોર્ટના જજોને વિનંતી હતી. અને ખાસ છે ખેડૂતોને કહેવું હતું જાગજો તો જ છે આમાં કંઈક થશે, વિસાવદરવાળી નહીં કરો તો આ જમીન માપણીના ડખા છે એ ભોગવવા માટે તૈયાર રહેજો. આ કોઈ દી તમારું 2-2 હજાર રૂપિયા 5-5 હજાર રૂપિયા ખવડાવી છે ભેગું થવાનું નથી. એટલે ખાસ છે એ સરકારને કહેવું હતું કે આ તમારી જમીન માપણી જે આખે આખી ખોટી છે, તમે કઈ કંપનીઓને કેટલા કરોડનો ફાયદો કરાવવા અને તમે એની પાસેથી કેટલા રૂપિયા લેવા માટે છે આ બધું ગતકડું કર્યું છે એ આખી જગત જાણે છે. આ બધું છે તાત્કાલિક બંધ કરી જૂની જમીન માપણી છે એ તાત્કાલિક લાગુ કરો ને એવી માંગણી છે. તો આ ખાસ માંગણી ધ્યાને લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.